પારડી જીઆઈડીસીની એક કંપનીમાં મશીન ચાલુ કરતા ઓપરેટરને બેબી રસલ વાઇપરે ડંખ માર્યો. ચોમાસાની ઋતુમાં સરીસૃપોના દરમાં પાણી ભરાઈ જતા રહેણાંક વિસ્તારમાં આવી ચડે છે, ત્યારે પારડી જીઆઈડીસીમાં આવેલ એક ફેક્ટરીમાં રાખેલ મશીનમાં સાપ આવી ચડ્યો હતો. જ્યારે મશીન ઓપરેટર મશીન ચાલુ કરતા સાપે ડંખ માર્યો હતો, જેની જાણ પારડી જીવદયા ગ્રુપને કરતા પ્રમુખ અલી અંસારીના માર્ગદર્શન હેઠળ સભ્ય યાસીન મુલતાની અને ઋષિ ઠાકુર સ્થળ પર દોડી આવ્યા હતા, જ્યાં જોતા આ સાપ અત્યંત ઝેરી એવો રસલ વાઇપર સાપનું બચ્ચું હોવાની જાણ થઈ હતી. ડંખ મારેલ વ્યક્તિને તાત્કાલિક ધરમપુરની સ્પેશિયાલિસ્ટ સાઈનાથ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જે બાદ બેબી રસલ વાઇપર સાપનું સહી સલામત રીતે રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું અને આ અંગે વન વિભાગને જાણ કરી જંગલમાં મુક્ત કરવાની તજવીજ હાથ ધરી હતી.
આજરોજ પારડી જીઆઈડીસીમાં અચાનક એક કંપનીમાંથી કોલ આવતો હતો કે એક રસલ કોઈ સાપ એકચ્યુઅલી મશીનમાં બેસેલો હતો, એક ભાઈને કરડી ગયો એમ કરીને. અહીં આવીને સડન અમે જોયું તો એક રસલ વાઇપરનું બેબી બચ્ચું છે નાનું રસલ વાઇપરનું, તે એક ભાઈને અચાનક આંગળામાં કરડી ગયો છે. ધરમપુર સાંઈ હોસ્પિટલ મોકલેલું છે એમને. એમને ખબર જ નથી કે સાપ અંદર બેહેલો છે. એ મશીનનું કંઈ સ્પેરપાર્ટમાં કંઈ કરવા ગયા, એના કારણે અચાનક કરડી પડ્યો. એમને ધરમપુર સાંઈ હોસ્પિટલમાં મોકલી. આ ઘાતક ઝેરી હોય છે અને કોઈને બી આવું કંઈ થઈ જાય તો ધરમપુર સાંઈ હોસ્પિટલમાં જવા વિનંતી.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.